હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌને આપણી સ્ક્રીન ઉપર dy.so preliminary પરીક્ષા 2023માં પૂછાયેલો ગણિતનો એક સરસ મજાનો પ્રશ્ન દેખાતો હશે. ચલો જોઈએ પ્રશ્ન શું કહે છે. એક 150 મીટર લાંબી ટ્રેનને 0.55 કિલોમીટર લાંબા પ્લેટફોર્મને પસાર કરતા 56 સેકન્ડ લાગે છે, તો તેને 250 મીટર લાંબા પ્લેટફોર્મને પસાર કરતા કેટલો સમય લાગશે? આ રીતના લોજિકલ પ્રશ્ન તમને આવનારી dy.so preliminary પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે. ચલો પ્રશ્નનું સોલ્યુશન કેવી રીતે થાય જોઈ લઈએ. 150 મીટર લાંબી ટ્રેન છે જે 0.55 કિલોમીટર લાંબા પ્લેટફોર્મને, એટલે જ્યારે કોઈ ટ્રેન પ્લેટફોર્મને કે કોઈ બોગદું વગેરે જેવું પસાર કરતી હોય ત્યારે ટ્રેન અને પ્લેટફોર્મ બંનેની લંબાઈનો સરવાળો કરવો પડે. તો 150 વત્તા 0.55 કિલોમીટર એટલે 550 મીટર થાય. તો 550 વત્તા 150 એટલે કુલ અંતર થશે 700 મીટર. હવે આ જ ટ્રેન જ્યારે 250 મીટર લાંબા પ્લેટફોર્મને ક્રોસ કરે ત્યારે કુલ અંતર કેટલું થશે? 150 વત્તા 250, કુલ અંતર થશે તમારું 400 મીટર થઈ જશે. તો હવે એમ કહેવાય ને કે 700 મીટર અંતર કાપવા માટે જો ટ્રેનને 56 સેકન્ડ લાગતી હોય તો 400 મીટર અંતર કાપવા માટે ટ્રેનને કેટલો સમય લાગશે? તો 400 ગુણ્યા 56 ભાગ્યા કેટલા આવી જાય? 700. 0 0 0 0 ઉડી જાય. 7 અઠ્ઠા 56, 8 ચોક, કેટલો સમય લાગશે? 32 સેકન્ડ સમય લાગશે. મતલબ ઓપ્શન નંબર ડી તમારો સાચો જવાબ થાય. આ જ રીતના અવનવા પ્રશ્નો જોવા માટે આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.